Hello friends, welcome to Vaishali Home Kitchen. આજે મેં white chocolate pan truffle બનાવ્યા છે, જે એક મુખવાસ તરીકે પણ તમે યુઝ કરી શકો અને ડેઝર્ટ તરીકે પણ એને બનાવી શકો. જો તમારે કોઈ અલગ ડેઝર્ટ અથવા મુખવાસ બનાવવો હોય તો આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો અને રેસીપીને વધુમાં વધુ શેર કરી દેજો. રેસીપી બનાવવાની શરૂઆત કરી લઈએ. નાગરવેલના પાન છે એ મેં પંદરથી સોળ લીધા છે. એની સાથે આપણે ગુલકંદ, તૂટી ફૂટી, વરિયાળી, ધાણા દાળ, white chocolate અને નાળિયેરનું બૂરું લીધું છે. હવે આપણે નાગરવેલના પાનને આ રીતે ઉપરથી જે ડીટિયાનો ભાગ હોય એને આપણે આ રીતે કટ કરી લેવાનો છે. થોડો ઊંડે સુધી આપણે એને કટ કરી લઈશું. બધા જ પાનને આપણે આ રીતે કટ કરી લઈશું અને બધા એક સરખા ગોઠવી અને હવે આપણે એને એકદમ બારીક કટ કરી લઈશું. આપણે કાતરની મદદથી આ રીતે પહેલાં ચાર ભાગ કરી લઈશું અને પછી હવે આપણે એને એકદમ ચોપ કરી લેવાના છે. આપણા પાન કટ થઈને રેડી થઈ ગયા છે. હવે આપણે એક બાઉલમાં બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈએ. સૌથી પહેલાં આપણે એક કપ નાળિયેરનું બૂરું આવે એ લીધું છે. એમાં આપણે પંદરથી વીસ પાનના જે ઝીણા બારીક કટ કરેલા છે એ લઈશું. આપણે અડધા કપ જેટલી તૂટી ફૂટી લીધી છે અને અડધાથી અડધો કપ આપણે વરિયાળી અને અડધાથી અડધો કપ ધાણા દાળ લીધી છે. અડધા કપ જેટલું આપણે ગુલકંદ લીધું છે. વધારે જો બાઇન્ડિંગ માટે જોઈએ તો તમે યુઝ કરી શકો છો. ગુલકંદનું કોઈ ચોક્કસ માપ હોતું નથી. આ રીતે સરસ રીતે મિક્સ કરવાનું અને બોલ વળે એટલું આપણે બાઇન્ડિંગ જોઈશે. જો વધારે ગુલકંદની જરૂર પડે તો તમે પાછળથી પણ થોડું એડ કરી શકો છો. એકદમ સરસ રીતે ગુલકંદ બધી જ વસ્તુમાં મિક્સ થઈ જાય એટલે આ રીતે આપણું મિક્સર રેડી થશે. અને હવે આ રીતે આપણે એના બોલ્સ બનાવી લઈએ. આપણા બધા જ બોલ્સ બનીને રેડી થઈ ગયા છે. હવે આપણે વ્હાઈટ ચોકલેટને મેલ્ટ કરી લઈએ ડબલ બોઇલરની મદદથી. હવે એક પછી એક આપણે જે બોલ્સ બનાવ્યા છે એ આમાં ડીપ કરતા જઈશું અને બટર પેપર પર રાખતા જઈશું.
આપણા બધા જ બોલ્સ આ રીતે ડીપ કરી લીધા છે. હવે આપણે એને પાંચ મિનિટ માટે ફ્રીજમાં રાખી દઈશું. પાંચ મિનિટ પછી આપણે જે એક્સ્ટ્રા ચોકલેટ હોય એને આ રીતે ચપ્પુની મદદથી હટાવી દઈશું અને હવે આપણે એને ફરીથી એકવાર વ્હાઈટ ચોકલેટનું લેયર કરીશું. ફરીથી પાંચ મિનિટ ફ્રીઝર કરી અને આપણી ચોકલેટ પાન ટ્રફલની મીઠાઈ રેડી થઈ ગઈ છે. મીઠાઈ અથવા તો તમે મુખવાસ પણ કહી શકો. આપણે હવે એને સર્વ કરી લઈએ. આપણે રોઝ પેટલથી એને ગાર્નિશ કરી દઈએ. જો તમને મારી રેસીપી ગમી હોય તો વિડીયોને વધુમાં વધુ લોકો સાથે શેર કરી દેજો. કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીશું આપણે એક નવી જ રેસીપી સાથે. Thank you, bye bye.